હું સાચી વાત કહું સાહેબ, હવે તમને હું બધું સાચું કહું કે ભાભીનું હું કાવતરું હતું અને હું કર્યું હતું સાહેબ. તમે એને છે ને બાજુ બાજુવાળાને હું બોલાયા હું પછી તમને ખબર પડીએ કે હું કાવતરું હતું ને હું હતું. આ મારી ઘરવાળી છે ને સામે ઊભી ને એને છે ને તેલ ઢોરી રહોડામાં અને છે ને એને પાડવાની કોશિશ કરી અને એને મહિના છે અને એ ઈબીને ચોથો મહિનો હાલે છે સાહેબ. અને એવી રીતે એને પાડી કે આનું છોકરું છે ને પડી જાય અને આ છે ને બાળક વગરના રહી જાય એવો અમારો ખાર કરે છે સાહેબ. હવે તમે સાંભળવું હવે તમારે એથી વિશેષ એટલે પોલીસ સ્ટેશને પોતે પહેલાં ભાગ્યા પછી હું કે પોલીસ સ્ટેશન આ જાય પહેલાં હું જાઉં તો મારો વાંક ના આવે.
હા સાહેબ, મને છે ને હું રસોડામાં ગઈ ને ઓલા બેન આવ્યા, એ બેનને હમણાં આપણે બોલાવીએ સાહેબ. અમે છે ને હું છે ને રસોડામાં એ બેન હાટું પાણી ભરવા ગઈ ને તો મને યાદ ધ્યાન ન રહ્યું કે અહીંયા તેલ ઢોળાયેલું છે. હું તો મારા ધૂનમાં જાતી હતી તો સાહેબ છે ને મેં તેલ ઢોળ્યું હતું ભાભી, અને હું જેવી ગઈ ને અંદર એવી લપટીનું અંદર પડી ગઈ અને પાછા કે કે તેડીને દવાખાને લઈ ગયા. તો સાહેબ લઈ તો જાય ને દવાખાને સાહેબ, મને એવી રીતે થઈ ગયું હતું, હું આખી બેભાન થઈ ગઈ હતી અને હું પ્રેગ્નન્સીમાં છું, તો તમે વિચાર તો કરો કે મારી શું હાલત હશે.
એ બેન, તમને કહું, આ બધી વાત કરે છે તમારી દેર દેરાણી, સાચી છે કે ખોટી એ તમે મને જણાવો. તમને પૂછું છું બેન, તમે પાછા નિમાણા થઈને ઊભી ગયા ને હમણાં તો મોઢું તમે લાલ ચોર કરી નાખ્યું હતું, હે? એમ કેમ કરો હો બેન?
સાહેબ મેં કંઈ નથી કર્યું, ખોટા બોલે બધાય મારી ઉપર આરોપ નાખે છે સાહેબ. કેમ કે બધાયને બસવું છે, હું પોલીસ સ્ટેશને ગઈ હતી એટલે બધાયને એમ કે અમે બસી જઈએ, અમે આવી રીતે કરીએ ને તો હું બધાય અમે વાંકમાં ના આવીએ ને અમે બસી જઈએ અને છે ને અમે છે ને કોઈ દી વાંધો ના આવે એમ અમને પોલીસવાળા પકડે નહીં. સાહેબ મેં કંઈ તેલ નથી ઢોળ્યું, મને તો કંઈ ખબર નથી સાહેબ, બધાય ખોટા બોલે છે. અરે માં, મને તો એવું કંઈક થાય છે, હું અહીં ત્યાં સોનલનું ને લે પોલીસવાળા અહીં આવ્યા ને. અરે માં, મારે શું કરવું, આ છોકરી ત્યાં હું કરવા ગઈ અને જયદીપ જવાની જરૂર નહોતી. હા હદ કરીને કયો સોનલે તો હા એવી છે ને આઈ ના આવતું રહેવાય બેબી. હા ઉથમી છે ઉથમી છે છોકરી કોઈ ઉથમી છે.
કોઈ વાંધો નહીં મમ્મી, આવું ખોટી રાડું નાખોમાં, કારણ વગરના આવતા રહે. હવે આપણે આવતા રહીએ ને બહુ ખોટું આપણું નામ દઈએ, આપણો વાક દઈએ. બેનની વાત સાચી છે, એના કરતાં આપણે આવતા રહ્યા ને હારામાં સારું કર્યું. હું તો એક જ વાતમાં સમજુ છું.
ભલે ભાઈ આવતા રહ્યા, પણ આ આ જોતા ખરી ઉપાડા લીધા એની ઓલી મને તો ઈ થાય એક ટાણે લગન છે, આમાં આ પોલીસના ઓલા કર્યા ને બધું કર્યું ને આ આ છે ને આ લગન બગાડીએ આપણા, મને તો એવું થાય છે. આ મોટી છે ને બહુ ઓલી છે ભાઈ, બહુ એની હાહુ એવી છે, એની હાહુ એ છે ને મોટી જરીક છે ને સડાવી હાવામાં વાત જવા દે. મને એવી કાર સડે કે ત્યાં જઈને બે જણીઓ હેકીને લઈ લઉં ને મારું ઢીબી જ નાખું, એવી ખીસ સડે છે. હા છે ઓ જયદીપ, એવી ખીસ સડે ને. જો હવે જો જો બોલે સંદીપભાઈ કે પાડી તેલ નાખીને એ બરાબર કર્યું, આપણે એમના બોલાવે એટલે જાઉં, હું તો હાચી વાત કરું. જો બોલ્યા કે તેલ નાખીને છે ને પાડી છે સોનલને, હાસી વાત છે, પાડી હતી જ ને, ક્યાં નથી પાડી? હે હાસુ કહીએ બિસાડા હો, બહુ હારા છે બે માણો, નથી હારા સેતી હારા છે ને બે માણો. હમણાં તમારે હાહુ નહીં બોલાવી કે હાલો તો બા, આ જુઓ તા આ હવા કરે, આપણે હાસું બોલીએ ખોટું? મારા બાને ઉલાઈ રહ્યા હતા, મારા હાહુ કેવા લાખીએ જોજો ને તમે, બહુ આની ઉપાડો લીધો, આને જેલમાં જ નાખવી. જોવો ભલે છોકરા બિસાડા રાખી લે હે તા, બે દિયાને જેલમાં નાખે ને તો ખબર પડે મોટી તા. તઈ એને હું જોતા કેવી કોઈ બોલે, પોલીસ વાળા હામું તડો તડ બોલે, બીક જ નથી કોઈથી લે. આપણે તો બીક લાગે પોલીસ વાળાને જોઈએ તો નથી લાગતી બીક. હાસું કે ખોટું? હે લાગે તી હું કરું પણ આ જો તો ખરી, હમણાં મારા હાહુને બોલાવું જો ને તમારે હાહુને કહેજો બધું કે હો, એટલે ખબર પડે આ પોલીસ વાળાની. આ બિસાડા નકો સોનલ લે ને સંદીપને ક્યાંક નાખી દે, શું કહેવાય ઉમાં, શું કહેવાય જેલમાં, નકો બિસાડા રોગે રોગા અહીંયા બિસાડાને નાખી દે કારણ વગરના. હે હા શું ખોટું કહું? બિસાડા જોતા આય ન આવ્યા તો હારું તો લે, ક્યાંય હું કરવા આવ્યા તું? એટલા મહિના રોકાઈ એવી પાછી ક્યાંય હું કરવા આવ્યા? તારે ક્યાં રાંધી ખાવું? તારે હાવ ખવડાવે કા સોનલ રાંધી હે બિસાડી? હોય કોઈ દી કંઈ બોલી નથી આવે, કોઈ દી મેં તો એનો અવાજ ન સાંભળ્યો, એવી ડાઈ છે. આ જોતા ખરી કેવી થઈ.
હે ભાભી, તમે નથી કર્યું, આપણે સબૂત કરાવો ને બધાય પાસે. હે, અને તમે એટલા મહિના ત્યાં રહ્યા, કોને બધું રાખ્યું ને કર્યું? અને તમે હવે અમને એમ કહો કે તમે બે દી આવ્યા ને અમને કવરાવ્યા ને અમને આમ કર્યું ને અમને તેમ કર્યું, એટલે તમે શું કહેવા માગો છો અમને?
અને વા સોનલ વહુને વા માવતરે મોકલી દીધી તી એ તમને ખબર છે? હે, બાથણા કરાવીને સંદીપ આયરે કારણ વગરની. સાહેબ, આનો બહુ જ ઓલો છે, તમને લાગે છે અમે કંટાળી ગયા આનાથી.
ક્યાં કઈ મોટી વહુએ કઈ કર્યું ને વાતું કરતા એને ક્યાં કઈ તેલ ઢોર્યું? તમે ખોટી ઓલી વાતું ન કરો, કોઈએ કઈ તેલ ન ઢોર્યું કારણ વગરના છે ને બધાય ઓલું કરે છે, કઈ કોઈએ તેલ ન ઢોર્યું. એ તો એમાં જો એમ પડી ગયો હે બિસાડી. હવે એમાં પછી કઈ મોટી વહુનો કઈ વાક થોડો હોય વાતું કરતા.
બા, તમે તો હાવ ચૂપ જ થઈ જાઓ બા, બગાડનાર તમે જ છે બા. તમે બહુ બગાડી અને બહુ બગાડી, જાઓ હજી બગાડો. હું તો એમ જ કહું, આ પોલીસ લઈ આવ્યા કાલ સવાર બીજું કંઈક કરીએ, તમે જાઓ બગાડો એને. ખોટે ખોટા તમે માથે ઉપરાણું લ્યો હો કારણ વગરનું, ખબર નથી પડતી હું છે એને હું નહીં. રોગે રોગા ક્યાં કોનીએ પાડી? મને બાપુજી વાત કરી તોય સંદીપે મને વાત ન કરી, ન સોનલ વહુએ વાત કરી કે આવી રીતે કર્યું હે ભાભીએ. હે, તમે એટલું તો સમજો કે કેવા સમજુ હે બે, ભણલ છે એટલે એવા સમજે છે. આપણે તો આ તરત નેરું કહી દઈ મોઢે મોઢ. અને તઈએ તમે એના ભાઈની હગાઈ હતી સોનલ વહુના, તઈએ તમે એવો ઉપાડો લીધો તો બે એ કંઈ હારા લાગે? પ્રસંગ ટાઈમે સંદીપને સડાવીને ભૂત કર્યો તો તી વાતું કરતા. શાંતિ રાખો તમે, હું તમને કહું ને, ભલે પોલીસવાળા ભાઈ ઊભા હોય, મારે તોય તમને કહેવું પડે, ઉપરાણું લ્યોમાં એનું ન કરો. હવે તમે પછી મારે બોલાઈ જાય પછી.
હા બોલો તમે બધાય, મને લઈ જાઓ સાહેબ, અમે ઘરમાં કોઈને રાખવી ન, જેલમાં રાખજો, ખાવાનું દ્યો ન્યો કે ન દ્યો, પણ મને આહિરો તો જડી જાય. મને કયું ના ભાઈ ટોકે છે ને બોલે છે ને, હું તો જી છે એ કહું તમને હાસું, કેમ થોડી કઈ મોટી વહુ પાડે ને સોનલ વહુને વાતું કરતા બે જણા ઉપડોથી મારા હામું. મેં હું તમારું બગાડ્યું? બા તમે તો રેવા જ દ્યો, તમે તો હાવ રેવા જ દ્યો, તમે તો છે ને ભાભી યારે જ ભરેલા છો. એટલી પડી હતી સાહેબ તો એ મને અંદર જોવા ના આવ્યા બા કે તને કેમ છે કેમ નહીં. સાહેબ હું તમને બધી વાત કરું. અને છે ને મારા ભાઈની સગાઈ હતી ને ત્યારે બાઈએ અને છે ને મારા ભાભીએ બેએ છે ને એવું ઉપાડ્યું હતું, એવું ઉપાડ્યું હતું ને.
અને સાહેબ, મને છે ને મારા મમ્મીની આખે ગાડલું ભીનું છે ને ઓલું છોકરો છે ને એ નાનો હતો ને તો એ કે કે પીપી કલે, તો મારા મમ્મી કહે કે કંઈ વાંધો નહીં, કે એને છે ને આપણે કે ઓલું પ્લાસ્ટિક પાથરી દઈ, એમાંથી એટલું ઉપાડ્યું એટલું ઉપાડ્યું ને સાહેબ કે તમે વાત જ જવા દો, એવું એવી રીતે ઉપાડ્યું. અને મારી યારે સંદીપને ચડાવી ચડાવીને ઝઘડો કરાવ્યો અને હું મારા મમ્મીને ત્યાં હતી, પછી હું ન્યાય એવી રીતે બેભાન થઈ ગઈ હતી ઉપાધિમાં, અને પાછી મને આવી રીતે પ્રેગ્નેન્ટ હતી એવું થયું. તો બાપુજી હાચા થઈને મને તેડવા આવ્યા, તો અહીંયા મેં સમજ્યું કે ના, હું મારા ઘરે વહી જાઉં, કેમ કે મને આ લોકો બધા આ કાઢવા જ કરે છે. અત્યારે મને એને કાઢવી જ છે ગમે ત્યાંથી. ને અત્યારે મારા બાળક ઉપર અત્યાચાર કર્યો કે હા એને કંઈ થઈ જાય ને તો આ લોકોને મિલકત છે ને એ મારા છોકરા નામે થઈ જાય, એ જ વસ્તુ હતી ભાભીને, મને બધી ખબર છે. એ ખોટી થતી ને તારી મિલકત, મારે તારી મિલકત લઈને શું કરવું? મિલકત મિલકત કરે, તારી પાસે મિલકત છે તો ભલે હોય, અમારી પાસે નથી એટલે ને. તું શાંતિ રાખજે, હું તને પહેલાં કહી દઉં. હા, મિલકત મિલકત કરે તી. હમ.
એ ભાભી, હાથ નીચે રાખજો, હાથ ચીંધીને એની યાર વાત નથી કરવાની, હું પહેલાં કહી દઉં. હા, સાહેબ ઊભા ને હું તમને કહી દઉં છું, તમે સાહેબથી નથી બીતા?
એમાં તને ક્યાં કંઈ સંદીપ કહી દીધું? ત્યાં સોનલ વહુને હાથ સીંધીને હતી, ક્યાં કંઈ ઝાપટું મારી લીધી? વાતું કરતો હાથ સીંધીને વાત ન કરવી, હાથ સીંધીને વાત ન કરવી. હવે શું છે હવે? કાંબા, તમને એવું બધું ઓલું શું થાય છે કે વાત કરે છે આમને તેમને? સંદીપ કહે તો તમને શું એવું ઓલું થાય છે?
અરે બધાય મૂકી દ્યો હવે. અને બેન, તમે બોલી દ્યો મને. બેન, તમને કહું, બોલો તમે તેલ ઢોળ્યું હતું કે નહોતું ઢોળ્યું? નકર હવે હું જેલ ભેગા કરી દઈ હો. સાચું બોલી દો તમે.
હું સાહેબ થોડી તેલ ઢોરું? તમે મારી ઉપર ઉપડવા માંડ્યા સાહેબ. હું કઈ તેલ ઢોરવા નેવડી છું? મારા છોકરા વાહે હું ઊંચી નથી આવતી ને તમે કયો તેલ ઢોર્યું. એ બધાય ખોટા બોલે છે સાહેબ, મેં કંઈ કોઈને નથી કર્યું. હા ભાભી, બોલો ને, ખોટું કેમ બોલો છો? બોલો બોલો, ખબર પડે તમારી. ઢોર્યું તું કે નહીં? હમ ખાવ, હમણાં એના છોકરાઓને લઈ આવું, એના ઉપર હાથ મૂકીને હમ ખાવ, તેલ ઢોર્યું તું કે નહીં? તમે મારી ઉપર પાડવા માટે કર્યું તું કે નહીં સાજીશ? તું તા પણ એકને એક લવન લઈને ઊભી સોનલ વહુ, શું છે હવે? સાહેબ તો પૂછે છે, પછી તું વયસમાં હું ડબ ડબ કરે? કયું નહીં, બધાય મારી ઉપર ઉપડો ને મોટી ઉપર ઉપડો, વયું જાય અમે બે જણિયું, તમે કહેતા હોય ત્યાં રેજે તો અહીં રાંધજે, બધાયનું છોકરાનું ને બધાયનું કરજે તો તારી ખબર પડે. મોટી હવે કેટલા ખૂબ કામ કર્યા, કંઈ કામ વગર નતો લી થઈ સાહેબ, હું હાસી વાત કરું.
માજી, તમે બંધ રહ્યો. હું બેનને પૂછું છું ને કે તમે પાડ્યા હતા કે નહીં, તમે ખોટું ઓલું કરો માં, ખોટે ખોટી ઓલી કરો માં. હું બેનને પૂછું ને કે તમે તેલ નાખીને પાડ્યા હતા કે નહીં આ બેનને, તો ખબર પડી જાય. નકર તમે કહો ને આજુબાજુવાળાને બોલાવો હાલો, એટલે ખબર પડી જાય.
બોલાવો સાહેબ, ઓલા બેન છે ને સંદીપ, એને બોલાવી આવો તો ખબર પડે કે હું કર્યું તું ને હું નહીં.
હા હા, બોલાવો, બોલાવી જ લ્યો બધાયને. સંદીપ જા બોલાવ્યો, નકર મોટા તું બોલાવી આવી. બહુ કરી હો આ હવે તો બહુ કરી. સાહેબ, તમે અમને બધાને પૂરી દ્યો, પછી ખબર પડી એની. મને એવી ખીસ ચડે છે. અમે બધા જેલમાં વયા જઈને મોટી હો તમે અહીં રહ્યો એકલા, છોકરાને હાસવીને કમાઈને ખાઓ.
હો, તો તમને ખબર પડે. મગજમારી તો તારે કરવી જ નહીં જરાય હો. બાપુજી સાચી જ વાત કરે, ખોટે ખોટી ભેજામારી કરવી જ નહીં અમારે. હા, હું તને કહી દઉં, એક બે ને ત્રણ રોગે રોગી તું લપ કર્યા રાખે અમારી યારે. એક ઝાપટ મારી એમાં તો તું પોલીસ સ્ટેશને વહી ગઈ, પોલીસવાળા ભાઈને લઈ આવી. એટલે તારી મગજ હાલે કે ના હાલતો? છોકરા જોઈને આમ જોઈને ક્યાં રહી તું, કેમ કમાઈ, કેમ ખવડાવી, એને ખબર છે તને કેટલી વિહે હો થઈ મોંઘવારી તો જો અત્યારે તું કેમ રહી હગી, ક્યાં રહી એ મને કહે તું, એટલે તને હોપી દઉં છોકરા. પછી હું સાહેબ સામે તને છોકરા હોપી દઉં.
કાં હોપી દો ને, જાઉં હું રૂમમાં લઈ આવું બે છોકરાને ને હું લઈ જાઉં બસ. પછી તમે બધા જેમ કરો એમ, મારે બીજું કંઈ નથી જોતું. મને છોકરા આપો ને હું વહી જાઉં બસ. મારે બીજી કંઈ તમારે કોઈ યાર ભેજામારી જ નથી કરવી બસ. તમે બધા એને આનું સોનલનું ને સંદીપભાઈનું જ માનો છો, મારું તો ક્યાં કોઈ માનો.
ભાભી, અમે કંઈ કોઈ તમારી જિંદગીમાં કોઈ દી દખલગીરી કરવા આવ્યા નથી ને કરવાનાય નથી. અમે તો બાપુજીને મૂકવા આવ્યા હતા. એ બાપુજીને ત્યાં નહોતું ગમતું. પૂછો, મેં બાપુજીને સાહેબ કીધું હતું કે તમે ન્યા રહ્યો, બાપુજી ત્યાં જાઓ, માં ત્યાં મગજમારી જ છે. તો કે ના, મને ત્યાં જવા દ્યો, છોકરા છે ને કે અમારું મન લાગે, હું થોડોક ટાઈમ રહી આવું પછી હું અહીં આવી કે. એટલે અમે મૂકવા આવ્યા હતા. એમાં બાકી કથા કરવી, કથા કરી એટલે અમે રોકાણા. ભાઈને કંઈક વાડીના કાગળિયાનું કામ હતું એટલે અમે છે ને અહીં એક દી વધારે રોકાઈ ગયા. એમાં અમે કોઈ ઘેર નહોતું ને એમાં ભાભીએ કાવતરું કર્યું કે હા સાલ કોઈ ઘેર નથી એટલે આ કરું એટલે આ સોનલ પડે ને એનું છોકરાને કંઈક થઈ જાય. બ એ વાત હતી સાહેબ. હું સાચી વાત કરી દઉં ને, હું હમણાં બાજુવાળા બેનને બોલાયા હું એટલે ખબર પડે ભાભી તમારી.
પાડો ને ખબર, બોલાઈ આવો જાઓ. કોઈ તમને જવાબ દે તો હું બેઠી. એ બધી મારી બેનપણીઓ છે, કોઈ ખોટું નહીં બોલે, બધી હાસ્યું જ બોલીએ હો. બધીને ખબર છે હું કેવા કામ કર્યા. આ બાકી એ સાહેબ નથી કહેતા કે બહુ કામ કરે છે, ખૂબ કામ કર્યા સાહેબ, ખૂબ કામ કર્યા માથે ઓઢી ઓઢીને. બધાય કામ જ કરતા હોય ભાભી. અમે અહીંયા નોકરી કરીને કામ કરીને ટિફિન અહીંયા લઈ લઈને સાંજ સુધી ટાટા ખાઈએ. સાહેબને પૂછો, સાહેબને એવી જ પરિસ્થિતિ હશે, એને આખો દી હળિયું જ કાઢવાની હશે હો.
એમને અમારે ત્યાં બંગલો નથી ચણાણો, મહેનત કરી ત્યાં થયું છે. એમને એમ તમે કહો કે હું લઈ લઉં બંગલો તો એમ નથી આવતો. કેટલી એમાં બધી ઓલી કરવી પડે એ તમને ખબર હે ભાભી? તમે કહો આમને, તમે કહો એમને.
તમે બોલાઈ આવો ને જાવ ને બસ.
સાહેબ હું બોલાઈ આવું હમણાં આવું એ બેનોને. હા
હા જાઓ બોલાય આવો એટલે કંઈક ખબર પડે. અને આમાં કંઈક મારે હવે નિવારણ જોઈએ. મારે અહીં ઊભા કલાક થઈ ગઈ, હવે તોય તમે કોઈ કંઈ ઓલું નથી કરતા. અને આ બેન તો બોલતા જ નથી કે મેં કર્યું છે કે નથી કર્યું.
નત કર્યું મોટી હોય તો ક્યાંથી બોલે સાહેબ? કર્યું હોય તો તો કહી દે ને કે હા મેં કર્યું છે. તમે પણ રોગે રોગા સાહેબ ઓલું કરો છો બિસાડીને, નથ જ એને કંઈ કર્યું.
બાને તો છે ને વયસમાં ડબકું મૂકવું જ જોઈએ. ડબકું ન મૂકે ને ત્યાં સુધીને હક ન થાય. તમે બંધ રહ્યો ને ઘડીક વાર પૂછે છે ને સાહેબ એને, હે?
બેન હજી તમને વિનંતી કરું, નકર તમારે જેલમાં જવાનો વારો આવી, હું પહેલાં કહી દઉં. એના કરતાં તમે હાસું કહી દો, તમે સોનલબેનને પાડવામાં તેલ ઢોળ્યું હતું કે નહોતું ઢોળ્યું એ તમે અમને કહી દો.
મોટી વહુ હાસું હોય કહી દે, બીજું શું કરવું હવે? તારો તો વાત મને નથી લાગતો કે ત્યાં કંઈ કર્યું હોય, પણ આ બધાય માથે ઓલું કરે છે તો મને એમ થાય છે કે કંઈક પણ હવે શું છે, નકર બાજુ બાજુમાં માં ન જાઉં દીકરા ન્યા કેવા આપણે ન હારા લાગીએ, માં ભૂંડા લાગીએ, કોક એવી વાતો કરે કે અરમાં આવા કરે. કહી દ્યો ભાભી, કહી દ્યો, ખબર પડે. બોલો ને, બોલી દ્યો હાલો, નકર હું બોલાવા સંદીપ ન જાય તો હું જાઉં. કહી દ્યો હાલો.